મિત્રો, આપણે એક આપણે જે કૂતરા દૂધ પીવા આવે છે ને આપણે દુકાને, આપણી દુકાન ઉપર, તે આજે બે આવતા હતા, એમાંથી આજે એક માંદું પડી ગયું છે. એમાં યુવરાજભાઈ જો આ રહ્યા, એ છે ને એક બહુ ટાઈટવાય છે એ કૂતરાને અને બહુ બીમાર છે. આપણે સવારમાં એવું લાગે તો એનિમલ હેલ્પલાઇનવાળાને બોલાવશું. અત્યારે તો એને ઓઢાડી દીધું છે. અમારા યુવરાજભાઈ ઓઢાડવા ગયા હતા, તો થોડુંક આપણે જોઈ લે કઈ રીતે બેઠું છે. હા રહી જો શું હમ. હા રહી. બેજા બેજા, હુઈ જા હુઈ જા. પગમાં લાગી ગયું લાગે છે જો.
હા હા, શું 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 શું, હા, હુઈ જા હુઈ જા હો.
બસ હવે એને હુવા દે. હાલો આપણે ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ટાટા. યારી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો સુઈ જાઓ.
સુઈ જાવ હાલો.
સુઈ જાઓ, સુઈ જા. શું શું જો આમ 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 હાલે.
સુઈ જાવ હાલો, સુઈ જાવ.
હા હુઈ જા. હાલો હાલો યુવરાજ, હાલો હાલો અમે જાય છો, હુઈ જા. આવું નથી ભેગું.